પાલીતાણા અને સિહોર તાલુકાના ખેડૂતોએ રાણી પશુની રંજાડથી દિવસના સમયે વીજ પુરવઠો આપવાની પીજીવીસીએલ સમક્ષ માંગ કરી. પાલીતાણા પીજીવીસીએલ કચેરી ખાતે બુઢણા, રંડોળા, મઢડા, લવરડા, ઠૂંઠસર સહિતના ગામના સરપંચો અને આગેવાનો પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાત્રિના સમયે મળતો વીજ પુરવઠો રદ કરી અને દિવસના સમયે આપવાની માંગ કરી હતી.
જીબીમાં પાવર અમારે નાઇટનો આવે છે. જાન ફાલતુ પક્ષી જાનવરના બીકના હિસાબે અમે દિવસે પાવર લેવાની માંગણી કરવા બુરણા, લવરડા, મઢડા, રંડોળા, વીરપુર બધા સાથે જઈને સો દોઢસો જણા અહીંયા સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. તો સાહેબે એવું કીધું છે, હું ઉપર રજૂઆત કરીશ, પણ અત્યારે અમારે પાવરમાં કોઈ રાતે પાણી વાળવા જઈએ કે એવી પરિસ્થિતિ નથી.
દિવસનો પાવર જોવે છે, કારણ કે અત્યારે ખેડૂતોને બે વાતની રંજાડ, એક તો રોજડા કંટાળો લાવી દેશે, આખી રાત રોજડાની વાહે જાગવાનું રહેશે. બીજા નંબરમાં ખેડૂત પાણી વાવતા હોય તો જાનવરોની બીક છે અને જાનવરો અમારા ગામના સીમાડા સુધી આવી આવી અને મારણ કરી જાય છે. એટલે ભાગ્યાઓ કોઈ બીકના માર્યા પાણી વાળવા જતા નથી. એમાં નાઇટનો પાવર આપે તો અમારે અહીંયા કોઈ પાણી વાળવા વાળું છે નહીં. હવે કરવું શું? ખેડૂતોનો આ બધો મોલ અમારો પાક છે ને એ ઊભો પાક ફૂંકાઈ જાય છે.
તો સાહેબે શું કીધું? આપણે રજૂઆત કરીએ.
હવે સાહેબે રજૂઆત ઉપર કરવાની વાત કરી છે કે ઉપર હું મેં રજૂઆત કરીશું.
તો આ ગયા વીકમાં સીધો દિવસનો પાવર હતો ને સીધો નાઇટનો આપી દીધો. તો નાઇટ એક દિવસને એક નાઇટ કરી નાખ્યો. તો નાઇટમાં અમારે હાની પશુ પશુનો ત્રાસ વધારે, કારણ કે અત્યારે રાત્રે પાણી વાળવા માટે ભાગ્યા હોય, ભાગ્યા ન હોય તો પોતે ખેડૂત હોય તો જાનવરની બીકને લીધે રાત્રે અમારે પાવર થ્રી ફેઝ જોતો નથી. જીબી વાળાને ન આપવો હોય તો ઠામુકો દિવસે ન આપે તોય ચાલશે, પણ રાત્રે અમારે થ્રી ફેઝ પાવર જોતો નથી. આ અમારે ખેડૂતોની માંગ છે.
સિહોરમાં પણ આ જ પ્રમાણે ખેડૂતો દ્વારા વીજ કચેરી ખાતે રાત્રિના પહોંચી અને રાત્રિના સમયે વીજ પુરવઠો નહીં આપી અને સવારના સમયે આપવું, જેના કારણે ખેડૂતોએ વારંવાર રજૂઆત કરી છે. તેમ છતાં આજ દી સુધી સમયમાં ફેરફાર કરવામાં નથી આવ્યો, ત્યારે ફરી એક વખત પાલીતાણા અને સિહોરના ખેડૂતોએ રાણી પશુની રંજાડ હોવાના કારણે સવારના સમયે વીજ પુરવઠો આપવાની માંગ કરી હતી.
જય જવાન જય કિસાન. અમે અહીંયા સર ગામની સાસઠ કેવીએ ખેડૂત મોટી સંખ્યામાં એકઠા થયા છીએ. અમારે દિવસે વીજળીની માંગ કરવી છે, પણ અમે બે બે કલાક થાય અહીંયા બધા ઊભા છીએ, પણ કોઈ અધિકારી હજી રજૂઆત અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. અને રાત્રે દીપડો ને સિંહનો ને એનો વધારે ત્રાસ છે, તો અમારી માંગ એવી છે કે રાત્રે લેટ નહીં ને દિવસે તમે લાઇટ આપો એમ. પણ કોઈ અમારો સંદેશ સાંભળવા કોઈ રાજી નથી.